મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આજે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો. તો ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો છે આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. તો મિત્રો, સુરતમાં જે એક બમ્પર ભરતી મેળો છે મિત્રો થવાનો છે અને છવ્વીસ છ એટલે છવ્વીસ જૂન સુધી છે આ ભરતી મેળો થવાનો છે મિત્રો. અને આપણે આ વિડીયોમાં બધી માહિતી આપશું, તો વિડીયોમાં બને તો કન્ટિન્યુ બનાવી રહ્યો. કઈ કઈ રીતના ભરતી મેળો છે? તો યુનિવર્સિટી રોજગાર કચેરી સુરત દ્વારા ભરતી મેળો. જે યુનિવર્સિટીમાં જે ભરતી છે મિત્રો, એમાં બે હજાર ચોવીસમાં જે ભરતી મેળો છે એ છવ્વીસમી તારીખે છે થવાનો છે. ઇન્ટરવ્યૂ સ્થળ અને જે રોજગાર કચેરી સુરત ભરતી મેળો દ્વારા જે સુરતની જે યુનિવર્સિટીઓ છે ત્યાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા અને ઇન્ટરવ્યૂ કઈ રીતના હોય છે એ બધી માહિતી છે આપણે વિડીયોમાં આપવાની છે. તો વધુમાં વધુ વીડિયો મિત્રો શેર કરો અને ચેનલમાં જો લાઇક વીડિયો ગોઠે સમય ગમે તો લાઇક અને અને આગળ આપણે જો મિત્રો જોવા જઈએ તો સંસ્થા છે, તો યુનિવર્સિટી છે, રોજગાર કચેરી સુરત માટે ભરતી છે, વિવિધ પોસ્ટ છે, ભરતી મેળો છે મોડ ઉપર છે અને છવ્વીસમી તારીખે છે ઇન્ટરવ્યૂ તારીખ છે. અને વધારે કોઈ માહિતી જોતી હોય તો અહીંયા વેબસાઇટ પણ આપેલી છે. અને આગળ પણ આપણે છે ચર્ચા કરવાનું જારી રાખીશું. આપણે ટાઈમ છે ઇન્ટરવ્યૂનો અગિયાર વાગ્યાનો છે, મતલબમાં છવ્વીસ તારીખ અને અગિયાર વાગ્યાનો છે. તો એ માર્ગદર્શક કેન્દ્ર સેન્ટર લાઇબ્રેરી બાજુમાં ground floor day care centre Narmad, જે મતલબ એની જે કેમ્પ થવાનો છે એની જે માહિતી છે આપેલી છે મિત્રો. અને શૈક્ષણિક લાયકાત મિત્રો અલગ અલગ આપેલી છે. પોસ્ટ ગ્રેજ્યુએટ છે, માત્ર બીકોમ એમકોમ કરેલું હોય, બી બી એમ એમ કરેલું હોય, બીસીએમ કરેલું હોય, પછી બીએસસી અથવા એમએસસી કરેલું હોય એવા ઉમેદવાર છે એ બાયોડેટા સાથે, રેઝ્યુમ સાથે રૂબરૂ મુલાકાત જવાનું રહેશે મિત્રો. જે મિત્રોને જોબ કરવાની ઈચ્છા હોય અને થોડો ઘણો અનુભવ હોય મિત્રો તો તમને વધારે પડતું છે એ સેલેરી પણ મળે મિત્રો, પગાર પણ સારો મળે અને તમને જે સિલેક્શન છે એ પ્રથમ થવાનો મોકો છે મિત્રો મળે છે. અને આગળ પણ આપણે સુરત જોબ ફેરફાર માટે અરજી કરવા માંગતા પગલાં છે મિત્રો. તો તમારે સુરત જોબ લાસ્ટમાં બતાવીશું કે તમારે એમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું ભાગ લેવા માટે. તો રજિસ્ટ્રેશન કરવા માટે આપણે કયા કયા સ્ટેપ પાલન કરવું એ પણ આપણે લાસ્ટ એન્ડમાં વિડીયોમાં વાત કરેલી છે મિત્રો, એટલે તમારે એ પણ વાત મૂંઝાવાની જરૂર નથી મિત્રો. અને આગળ આપણે જે કન્ટિન્યુ છે તો યુનિવર્સિટી રોજગાર ભરતી માહિતી માટે આપણે જે આગળ પણ જે વાત કરીએ અહીંયા છે, આ જે બધું એડ્રેસ આપેલું છે, આ જે સરનામું છે ત્યાં જઈ અને તમારે શું કહેવાય ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે મિત્રો. ખાસ કરી અને આ તમારે જે સરનામું છે એડ્રેસ એ not કરી લેવાનું છે કે સેન્ટ્રલ લાઇબ્રેરી બાજુમાં ગ્રાઉન્ડ ફ્લોર ડે કેર, બરાબર. આ જે બધી માહિતી છે એકદમ ક્લિયર. ને જો તમે તમારે આજે રજિસ્ટ્રેશન કરો મિત્રો તો ખાસ કરીને આ રીતના છે એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે.
ત્યાંથી બધી માહિતી મળી જશે અને તમારે ત્યાં છે ત્યાંથી જ તમે રજિસ્ટ્રેશન કરી શકશો મિત્રો. અને તમારે ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે મિત્રો. ત્યાં છે તમે આ રીતના ઇન્ટરફેસ ઓપન થઈ જશે. અહીં તમારે ઈમેલ આઈડી નાખવાની મિત્રો. પછી અહીંયા છે તમારું જે નામ લખવાનું રહેશે મિત્રો, અહીંયા બર્થ ડેટ નાખવાની રહેશે, અહીંયા મોબાઈલ નંબર, અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, કોઈ પણ જેન્ડર હોય, બરાબર, મેલ ફિમેલ, બરાબર, આ રીતના છે. અને આગળની પ્રોસેસ પ્રોસેસ પણ તમને બતાવી દઈએ મિત્રો. એટલે પછી અહીંયા તો મેલ ફિમેલ સિલેક્ટ કરવાનો હોય, કાસ્ટ સિલેક્ટ કરવાનો હોય, લાસ્ટ ક્વોલિફિકેશન તમે કેટલા, જે તમે બીએસસી બીએડ જે કર્યું હોય કમ્પ્લીટ, છેલ્લા વર્ષમાં બીએડ કમ્પ્લીટ કર્યું તો એને જે બાયોડેટા છે અહીંયા નાખવાનો રહેશે, કેટલા ટકા છે, બરાબર, ગ્રેડ સાથે જે માહિતી જે નાખવાની આવે બધી માહિતી ત્યાં તમારે એડ કરી દેવાની રહેશે મિત્રો. અને લાસ્ટમાં તમારે છે કઈ રીતના સબમિટ કરવું એ પણ વાત કરીશું. અને જો મિત્રો તમારે કોઈ પણ વધારાની માહિતી હોય તો અહીંયા હેલ્પલાઇન નંબર આપેલો છે, એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને લાસ્ટમાં અહીંયા તમારે જો અહીંયા છે તમને એક ગોલ રાઉન્ડ દેખાય ત્યાં ક્લિક કરી અહીંયા તમારે લાસ્ટમાં છે સબમિટ કરો એટલે તમારું રજિસ્ટ્રેશન છે મિત્રો એકદમ કમ્પ્લીટ થઈ જાય મિત્રો. તો આ રીતના વીડિયો હતો, વીડિયો સારો લાગ્યો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી રહ્યો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.